સવારે વાસી મોંએ પાણી પીવાના છે અઢળક ફાયદા, બદલાઈ જશે તમારું જીવન.
સવારે વાસી મોંએ પાણી પીવાના છે ફાયદા, બદલાઈ તમારું
એવું કહેવાય છે કે જો તમારી સવારની શરૂઆત સારી થાય તો આખો દિવસ સારો જાય છે. આવી સ્થિતિમાં તમે સવારે ઉઠ્યા પછી જે પણ કરો છો તેની સીધી અસર તમારા સ્વાસ્થ્ય પર પડે છે. તેથી સવારે ઉઠ્યા પછી તમે શું કરો છો તેના વિશે જાણવું ખૂબ જ જરૂરી છે. જે રીતે ઘણા લોકો પથારીમાંથી ઉઠતાની સાથે જ ચા પીવાનું શરૂ કરે છે, તે જ રીતે કેટલાક વૃદ્ધો સવારે વાસી પાણી પીતા જોવા મળે છે. જો તમે પણ સવારે ઉઠ્યા પછી પાણીને બદલે ચા પીતા હોવ તો તમારે આ લેખ પૂરો વાંચવો જોઈએ, કારણ કે વાસી મોંની ચા પીવાથી તમારું શરીર રોગોનું ઘર બનાવી શકે છે. જ્યારે તમે રોજ સવારે વાસી મોંનું પાણી પીશો તો તમને આશ્ચર્યજનક ફાયદા થશે. તો ચાલો જાણીએ કે રોજ વાસી મોં પાણી પીવાથી શું ફાયદા થાય છે. શરીરને સ્વસ્થ અને તંદુરસ્ત રાખવા માટે પાણી અગત્યનો ભાગ ભજવે છે. આયુર્વેદમાં પણ વાસી મોઢે એક ગ્લાસ પાણી પીવાનું કહેવામાં આવ્યું છે. આ પાછળ કારણ એવું છે કે મોંમાં રહેલ લાળ પાણીમાં ભળીને પેટમાં પહોંચે ત્યારે હાનિકારક બેક્ટેરિયાનો નાશ કરે છે. દિલ્હીની પંચકર્મ હોસ્પિટલના આયુર્વેદિક એક્સપર્ટ ડો. આર. પી. પરાશર વાસી મોઢે પાણી પીવાના ફાયદા જણાવે છે. વાસી મોઢે પાણી પીવાના છે આ ફાયદા. ખાલી પેટે પાણી પીવાથી પેટ તો સાફ થાય છે ને શરીરમાં ઘણી બીમારીઓથી બચાવે છે. આ બીમારીઓથી મળે છે છુટકારો. એસિડિટી, ખાટા ઓડકારથી રાહત. ખોરાકને પચાવવા માટે હાઇડ્રોક્લોરિક એસિડ બને છે. ઘણીવાર વધુ પડતા એસિડને કારણે ખાટા ઓડકાર આવે છે. તેનાથી બચવા માટે વાસી મોંએ પાણી પીવું જોઈએ. કિડની રહેશે સ્વસ્થ. વાસી મોઢે પાણી પીવાથી કિડની સંબંધિત ઘણી સમસ્યાઓ દૂર થાય છે ને કિડનીને સાફ કરે છે. ઇન્ફેક્શનથી બચાવશે. શરીરને ઇન્ફેક્શનથી બચાવવા માટે રોજ ખાલી પેટ પાણી પીવાની ટેવ પાડો. આમ કરવાથી શરીરમાં રહેલા ઝેરીલા તત્વો બહાર નીકળી જાય છે અને પેટ સરળતાથી સાફ થાય છે, નવા કોષો બનાવે છે. પાણી ઝેરી તત્વોને લોહીમાં ઓગળવા દેતું નથી, જેનાથી નવા કોષો અને સ્નાયુઓના નિર્માણની પ્રક્રિયાને વધારે છે, મગજ તેજ કરે છે.
શરીરની જેમ મગજમાં પણ 70% પાણી હોય છે, તેથી મગજને હાઇડ્રેટ રાખવું ખૂબ જ જરૂરી છે. તણાવ, નબળાઈને દૂર કરવા માટે વાસી મોં પાણી પીવાની ટેવ પાડવી જોઈએ. મેટાબોલિઝમ વધારવામાં મદદરૂપ. સવારે વાસી મોઢે પાણી પીવાથી પેટમાં લાળ પહોંચે છે અને મેટાબોલિઝમ વધે છે. વાસી મોઢે પાણી પીવાથી ત્વચાની ચમકમાં પણ ચાર ચાંદ લાગે છે. ત્વચાની ચમક વધારે છે. સવારે જાગીને સૌથી પહેલા પાણી પીવાથી ત્વચાનો રંગ અને ચમકમાં નિખાર આવે છે. પાણીની અછતને કારણે ચહેરા પર કરચલીઓ અને ફોલ્લીઓ દેખાય છે. તેનાથી બચવા માટે શરીરને હાઇડ્રેટ રાખો અને પુષ્કળ પાણી પીઓ. વાળ માટે પણ સારું. વાસી મોં પાણી પીવું વાળ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. આમ કરવાથી વાળના મૂળને તો મજબૂતી મળે જ છે ને સાથે સાથે વાળ પણ મજબૂત બને છે, વજન ઓછું થાય છે. સવારે ખાલી પેટ પાણી પીવાથી પાચનતંત્ર યોગ્ય રહે છે. ખાલી પેટ પાણી પીવાથી ભૂખ ઓછી લાગે છે, જે વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. સવારે આ રીતે પાણી પીવાથી ફાયદાને બદલે નુકસાન થાય છે. ડો. આર. પી. પરાશર જણાવે છે કે સ્વસ્થ રહેવા માટે કેટલીક આદતોમાં નાના મોટા ફેરફાર કરવાની જરૂર પડે છે. જો તમે સવારે ખાલી પેટ એક ગ્લાસ પાણી પીશો તો પેટ અને ત્વચાની સમસ્યા દૂર થઈ જશે. સવારે ઉઠતાની સાથે જ પેશાબ જતા પહેલા એક ગ્લાસ પાણી અચૂક પીવું જોઈએ. પેશાબ કર્યા પછી તરત જ ભૂલથી પાણી ન પીવો, તેનાથી કિડની સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. જો પેશાબમાં બળતરા થતી હોય તો વાસી મોં પાણી પીવાની ટેવ પાડો. કોપર ચાર્જડ પાણી કોને કહેવામાં આવે છે? તાંબાના વાસણમાં રાખવામાં આવેલા પાણીને કોપર ચાર્જડ વોટર કહેવામાં આવે છે. આ પાણી પીવાથી રોગપ્રતિકારક શક્તિમાં સુધારો કરે છે, સાંધાઓને મજબૂત બનાવે છે, થાઇરોઇડ સંતુલન અને શરીરમાં આયર્નનું પ્રમાણ જાળવી રાખે છે. તાંબામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જેનાથી કેન્સર પેદા કરતા ફ્રી રેડિકલ અને તેની આડઅસરોને ઘટાડવામાં મદદ કરે છે. તાંબામાં મેલાનિન હોય છે, જે ત્વચાને અલ્ટ્રાવાયોલેટ કિરણોથી બચાવવામાં મદદ કરે છે. માટલાના પાણી પીવાના છે અઢળક ફાયદા.
માટલાનું પાણી પેટ સાફ કરવામાં અને પાચનતંત્ર માટે ફાયદાકારક છે. માટલાનું પાણી પીવાથી શરીરમાં ઇલેક્ટ્રોલાઇટની કમી હોય છે તેને દૂર કરવામાં મદદ કરે છે. ગળામાં ખારાશ હોય તો તે પણ દૂર થાય છે. માટલાનું પાણી બીપી કંટ્રોલ કરવાની સાથે સાથે ત્વચા માટે પણ ફાયદાકારક સાબિત થાય છે. ગરમ પાણી પીવાના ફાયદા. ડો. પરાશર જણાવે છે કે સ્વસ્થ રહેવા માટે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ, પરંતુ જો દિવસની શરૂઆત ગરમ પાણીથી કરવામાં આવે તો તે ચા કે કોફી કરતાં વધુ ફાયદાકારક રહેશે. ગરમ પાણી પીતી વખતે ધ્યાન રાખો કે પાણીનું તાપમાન 120 ડિગ્રીથી વધુ ન હોવું જોઈએ. જો 120 ડિગ્રીથી વધુ હોય તો મોઢાના અંદરના ભાગની ત્વચા અને કોષોને નુકસાન થઈ શકે છે.